જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના વ્લોગમાં આપણે લઈને આવ્યા છીએ ગામડાનો વ્લોગ છે. તો ત્યાં આપણે આજે પિનલનો જન્મદિવસ પણ હતો અને આજે ઘણું બધું કામ પણ હતું, લાકડા પણ લેવાના હતા અને વિડીયોમાં જોતા જાઓ, કામ તો ઘણું છે.
તો મિત્રો, સમેટીનું લેવા જ્યાં હજુ તો જો આપણે રાશન નકશુ પપ્પા જજે.
આ સામેટીનું લેવા જ્યાં.
હા, આઈ તો જો, આઈ તો જો, ફાટેલા ગાલ તારા.
આજે મારો
આઈ જો ને, આઈ જો. હા, ગાય ભડકી લાગે જો. એ પાછી આ બાજુ આઈ.
હે ભગવાન, બચાવ મને.
ચલો, આપણા ગવામાં આટો મારવા જવાનું હો. ગવામાં આટો મારવા જવાનું હો. હે છોકરો, જાહેર દોડ, તું ચમ ઊભી થઈ જાય કે ઘર મેલે?
હા હા, નસુ જો. હા હા, વાહ, એક જ હાથ હલાવ લે નકશુરાન તો. હા, તું રહી જાય હેન
એ કાંતિ બોલા કાંતિ.
હેન. એ આયો આયો આયો, વાઘ આયો મારો, વાઘ આયો. વાહ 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 વાહ.
હાકી દે. રાયરા હે, રાયરા.
कैसा उगा है देखो,
ये रायरा है, ये तुअर है। पुष्पा रायरा में फरेगा।
और उधर उसका पापा खड़ेगा। चलो बे चलते हैं हम, तो ब्लॉग में बने रहना। आ जाओ, हम अपने खेत में जा रहे हैं, तो वीडियो में ब्लॉग में जो જોતે જો ઓલા મારા દાદા છે અને હવે જઈએ છીએ આપણે ગોમડાની તરફ. ચલો, જો અમારા પપ્પા પેંકન બેસી ગયા છે, પુષ્પા પુષ્પા પેંકન બેસી ગયા છે. જો પુષ્પા, जो पुष्पा और ये पुष्पी और वो छोटी पुष्पी, ये भी छोटी पुष्पी।
હાય.
बड़े पुष्पी को देखना है तो आ जाओ मेरे। ये रही छोटी पुष्पी, बड़ी पुष्पी दिखाती हूँ आपको। ये रही જો અહીં બોર આયા છું, જો બોર ઓવા જો આર્યા કે બોર છે. જો આ ખેતરમાં આવી રહેતી હોય તો આમ લેતી હોય તો હાફ સમજી જવાનું, એ છે ને તે હાફ સ્વાદ છે. તો જોતા રહેજો.
એમાં આવી બૂમો પાડે તો અલગ.
ચલો જઈએ.
रास्ता आ गया है। જો પેંકન થી સ
અમારા ખેતરમાં બબુ હેડે છે.
અરે જો રે મેં બૂટ પેલું પહેરી દેખો.
આઈ આઈ જવું છે હા.
હેડવાની મજા આવે ને.
હમ
અમારે તો ઠંડી નથી વાતી, ઉકાળા પડીએ.
ખેતર
પેંકન જો જો અમે બા પાસે રહી જઈ. જો રસ્તો કરે છે. હવે જઈએ ઉપર.
Pinu આ કહું તમારે વાટવા
જો બેંક મમ્મી ચડી નથી શકતી તો અમે અહીંયા આવી જાય. અમે તો પહેલા હું આસ્તા લઈને ચડી જાય હતી, હવે જઈએ અમે અમારા ગામડામાં. જો તો અમારા ઘઉં કેવા ઉગી રહ્યા છે,
કરતા નહીં છે.
બેને
કેવા ઉગી રહ્યા ને.
તો વણસ હતા એ તો ગાળવી
ગારવે ન હોય એટલે લેબુ પડે બાજુ.
જો લેબુ છે, જો લેબુ રી.
હા તો હજુ હેડામાં હેડે.
એ કરતા કોટા ના ના એ ને તો
पुष्पा पुष्पा मैं झुकेगा नहीं साला। दूसरा दूसरा पुष्पा गिर गया था, वो आ गया है।
મેરી ગઈ પેલું પડી દીધું.
हो क्या नक्शो लेबू तो ये लेबू तो ये पुष्पा लेबू तोड़ेगा साला।
લેબુ
આવું કરો.
पुष्पा मैं झुकेगा नहीं साला,
લેબુ લેબુ
જો
લે આજુ નાખ્યું.
लेबू
હમ
દેખો. અલે અહીંયા આગળ કોણ હંતાઈ રહ્યો? હાય,
લેબુ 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 એને લેબુ
કોટા ના વાગે.
हम लेबू बेड़ेगा साला,
હો ગયા Pinu
हम लेबू बेड़ेगा साला।
મમતાજી અને ઉતારીશું ખબર જોઈ દઉં.
બાબુ, આમ જોજે, આ બાજુ જો તો.
લેબુ ચાલે પછી
આ
હા પપ્પા, ટોપી ભરે અરે મારું ખીચું
એટલે
ખીચા ભરો લેબુના.
આ રહ્યું. જો મારા ખીચું હતું, આમાં ભરી દીધું.
બીજા શું છે?
લે
જા
એટલા હું થાય
આ રહ્યું બીજું, આ રહ્યું બીજું, આ રહ્યું. કઈ દીધા તા એક કે ના આપી બચારા.
ઘરે
મળ્યું
હે
લેબુ ચોર.
હમ તીન હે લેબુ વેણે હે સાલા.
એ એનો ચારા છે થોડું.
આ જો તે દર પારિયા કરતા હતા, આટલા થયા ઘઉં. હો.
આજે મારે હેપી બર્થડે ગામડામાં આવ્યો.
મજૂરી કરવા. નકશું બીકણ, નકશું બીકણ, નકશું બીકણ.
હવે બતાવી દે વિડીયો.
હમ
બહુ કોટા.
હમ ફૂટો હજુ.
જો લાબુ લઈ લીધો, આમ કસરત કરે લાબુને.
હા, ચોકન ભરાઈ ગયા.
વાર
હમણાં નહીં જોઈ પણ ત્યાં
લાખો દસ વખત નાખ્યું, ધ્યાન નહીં જાય એવું લાગતું.
અરે નાખશું.
પેલું તુવેરો રહેલો
અરે હું રહી લો, જા દે. રહી રહી શાકમાં નાખે રહી.
આગળ તુવેર રહી જા.
જા આગળ નાખશું. યાર તો નહીં આવતું બેટા તને.
પાછળ જા ઉતારતી હતું.
આ ઈંડા ચો.
તે લીધે ને ગાડી
તમે જો
લેજા.
હમણાં ભૂઈ પડી જોત. ખાડા ને બાડા જોતા નહીં. આવડા મોટા ભૂઈ પડી જાય તો આ તો ગટુ તો પડી જ જાય ને ભૂઈ. નહીં નાખશું. આ ઈંડાની માળો આવી ગઈ છે અને આ છે ભટ્ટા નું ફૂલ, હજારી ગોલના સૂ. અને એક ભટ્ટો મસ્ત હતો. આટલો ચોક જ હતો. આ જો ગયો તાન દેખાતો જ નહીં. ના શું
વાગડી જાય નાના બધા કુકુ તો કીધું નાખ જ નહીં બાબા.
મથક ગયું ગાય.
કોઈ નથી એટલું.
કેવો રહ્યો Pinu તાર જન્મ દિવસ? કેવો રહ્યો બેટા?
સારું.
આ જો.
મારા મમ્મા અને બાપા છે.
તો આ આવ્યા છે અમારા જેઠાણીના ઘેર. જેઠાણી તમને હમણાં જોવા મળશે, જેમ કે અમારા ઘરે ગયા અને અમે એમના ઘેર આવ્યા એવું થયું. તો એમના ઘેર ચા બનાવે તો મેં જો આ મહેમાન આવ્યા હતા એમના માટે દર્શન કરવા આવ્યા હતા.
હા
અને હવે આવી ગયા છે જેઠાણી.
હા,
ગાજર ખાયો.
આવું ખાઈ તું? ટોમેટો, ટોમેટું, ગાજર.
જો અમારા જેઠાણી, મોટા જેઠાણી, એ અમારા સસરાજી છે. ચા નાખી અડી જોજો તાન. હા તો
એટલે કોણ હાલ દે નહીં.
જો ગાઈસ, લાકડો ભરી દીધો.
અલે એ લુગડો બગડી બોબડી જો કે ઊંધું ગઈ રહ્યા.
ના, આ બાજુ જો એ નકસુરા પડે.
જો આમ જો જો હા શું શું ગાખા ઘરનું બગડશે આપણે.
હું કે અગાઉ કે આવું ભૂલી
હમ
લે જોઈ લે ને.
હા,
હા, ભાડા મેલ દે એટલે હરખા તૈયાર થઈ ગયો.
આમાં
થાક લાગ્યો. દાને દાને મેં કેસર કા દમ વિમલ રપાઈ ગઈ. તાકાત આવી જાય, એનર્જી.
અને કેટલી ભરી હા આખા ગોમની.
અને બે દાડા
આ તમાકુ ના ખાવ અંદર, તમાકુ ના ના ખાય.
इसके बिना અધૂરા.
ના, આ ચો તમે ખાતા તમે દરીએ ના ખવાય.
ના ચક્કર આવે.
લે મેલો ને
થોડી નાખવી હોય જો હું ચેલી નાખું છું ભાઈ.
લગીર ના ખવાય ના, એવું બધું ખવાય બહુ. બસ રવા દે આમ.
झुकेगा नहीं पुष्पा, विमल खाएगा पुष्पा.
આ તો જો અરે ગોડો થઈ ગયો બધો હોય કાં અંબાજી ગબ્બર ચડો. હા,
હા પાટી લે જબાઈ તો
ક્યાં
હાય
લે કરતા દોયડી જબર લાવ્યો અમે તો ખા ખાલી.
હાય
<laughs>
અલે ભોરે લે ભોરે
આડો કરી દે લેના હોય તો,
નાની
પણ આ તો પડી નહીં જાય ભૂઈ.
આ ટાટા કઈ દે હેડે બધા ટાટા.
ચાંચી ભાઈ પકડીને બેહી રહો.
આ ટાટા કે અકલી ટાટા.
કેટલી
તમે પડી જાઓ જો, પણ ભારો ના પડવો જુઓ.
ઉભા રે
આપણે ઊભું રહેવું બધી જેવું કરી
એ
આવજો. ક્યાં
ટાટા, બાય બાય. પપ્પા તો
દાદા રોમા ભાન કેતા હતા?
હા
હા બાપા, ક્યાં કર નાખ્યું લાકડું? અમાર મોટો ભોણિયો હતો ને તે પડી ગયો ભૂઈ.
હું બોલે તો પરવા આ બાજુ, આ બાજુ આટલો
જો એ ભોણિયો લઈને આવો.
આ બાજુ લાવ ભાઈ, માર ભોણા.
અને લઈને બેઠો હતો બોલતો નહીં.
બસ બેન, દે અમાર હાથ.
બાબુ બાબુ લે
Pinu આયા તે બબુ આપે છે.
જો ઘોડો.
જો
હા કીધા બે જણા બે જણા
આવજો, બાય બાય,
આવજો
પેલું મેણી અંદર આવી જાય.
જય શ્રી કૃષ્ણ, ટાટા.
કાજુ બેટા,
આજે આજે તો કે
કાજુ કે
આવજો, ટાટા,
આવજો, ટાટા ટાટા ટાટા.
જય બાય.
ચોકડીમાં આવી ગયા.
આવજો, બાય બાય. ઉદલપુર ગામ ને ગેસની લાઈન આવી જઈ અહીંયા ના હોય એવું.
ઉદયપુરમાં ગેસની લાઈન આવી જાય.
આવજો, બાય બાય. લદાન Pinu આ તો પહોલાઈ દઈએ થોડુંક ખવડાવી, કેમ કે આખો દિવસ બિચારીને ખરાબ ગયો જન્મદિવસનો, અને કશું મળે એવું નહીં અત્યારે, એટલે જમવાનું લઈ લઈએ અહીંથી.
આને શું પનીર?
પાણી
આના કોનો બર્થડે હતો? પીનું
પીનું બારે આપી દો.
એટલે લાયા ને આ સાસ, આ રોટલી.
વાહ
Pinu આટલામાં ફોલાઈ દીધી બાપરી.
Pinu Pinu આમ જો
ના Pinu ખુશ ના Pinu?
કેક લાવવાની હમણાં લાવીએ.
ये ना पियो
હા,
બાબુ હે ખાવા.
કેક લાવી.
હા
આ બાબુ કેક લઈને આવી Pinu ઓલે લેતા.
ચાલો ગાય.
આ ની સબ્જી પનીરની અને આ શેની?
એ Pinu પેલું લેબુ મેલ દે. હમ એ પનીર, મિક્સ પનીર
મિક્સ લાગે, મિક્સ મિક્સ કાઢો.
अरे हमको तो दो.
જો લે,
अरे बाबा, अरे हमको दो,
આ રોટલી જેવી અમે
રોટલી અસલ હશે. બાબુ એ મેલી નાઈ જા.
हमको इसका कुछ बनाना है, बॉल बनाना है इसका.
એક ડીશમાં તો હાવદું ઓછું આવે. લાવજો પેલું અંદરથી કાઢજો.
वाइट रोटी हो,
રોટલી હારી. હા, ये तो मुच्छाड़ी माँ की रोटली होती है. કચરો કરી કાઢ્યો.
વાપર કરીએ
वाइट भी को.
હારી આઈડિયા વાપરી હતી.
अरे हमको दो ना दे भात दे.
Thank you.
भाइया welcome. भाइया काय
Pinu જન્મ દિવસ છે રે Pinu.
का हाल क्या लाबानी
નહીં લાવવા ના પાડતા પપ્પા.
का
આ તારા પપ્પા છે કયું ખણ ખણ કરે બધું
કાઢું છું લે બાબુ. એ રે
ખાડી જ નહીં.
એક મસ્ત ખાઈ જા નક્કી મેં એટલે ભાઈ ને જે ખાઈ મેલ લેજા ભાઈ.
લાવો જોઈએ આપણે કેવું હો. આ સરસ દેખાય ને.
એ હા પેલા એવું બોલે
હું લાયા?
केक लाए हैं हम।
બહુ મોટી કેક લાવી બકા તું તો. બહુ મોટી કેક લાવી હતું તો.
जा पापा को पापा अरे कहाँ से खुलता है? कहाँ से खुलता है? इधर से खुलता है।
હમ
ચલો, જન્મદિવસ એ નાખો.
હમ કર્યું ચાલુ.
બે મિનિટમાં થઈ જાય.
હા, મસ્ત. હલો, સરસ છે.
अबे टुलू, अबे टुलू,
હેપી બર્થડે કો.
Happy birthday Pinu.
Thank you.
Happy birthday to.
હા, બહુ મોટી કેક. હા,
અબે ટુલુ.
આવડી જ લાવવાની હતી, મોટી ના લવાય.
બધા ખવડાય, બધા.
ચોકલેટ વાળી.
ઉભા, હું ખવડાવું. ઉભા, પીનું ખવડાવું. ઉભો રહે.
કાયા કાયા.
Happy birthday to you. Happy birthday to
Happy birthday Niyati.
happy birthday Naksuri. હવે ખવડાવ.
હેપી બર્થડે પપ્પા.
અલે, એમાં હું તો હું જ નહીં તમારા.
બ્રે બબલી તો ડાયરેક્ટ જ અટેક કરાવ. આ તારું.
ઓહો, મારો ઓલે ગોળી લાયા, બસ બીજું કોઈ ના લાયા.
હમ
અરે આમ તો પર ખોખું ખાઈ ગયા.
અલે, મને હાલવાનું કે નહીં?
તું કેમેરો ઉતારવા તારે તો ખાવાનું હોય.
એટલે મને તો હાલો.
તારે ઉતારવા.
હા, મારા ઓલે લાયા.
ના પાડી હતી એટલા.
હમ
આ તો બજારમાં લીધી એટલે આવી વાતાવરણ ઠંડુ નહીં.
अरे क्या कर रहे हो रे बाबा?
हम खाऊंगे।
ऐसे केक खाते हैं? चमची खा रहे हो या केक खा रहे हो? अरे ये क्या कर रहे हो रे? ये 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 खोखा भी नहीं बचने देगा ये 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 ओए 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 ओए, ऐसी लड़ाई करने की है। ये खोखा भी खा जाओ, इसका भी पैसे दिए। હા, એવું કરો બેટા. અલે, આ કેક ઓછી પર આવો આપડે તો. અલે, મોટી કેક લાવો. અલે અલે, લડ્યો. ચલો, મળીશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ. હવે મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય માતાજી. વસ્તી ખાવામાં પડી એટલે બોલતે નહીં, પણ હું કહી દઉં, આવજો, બાય બાય, જય માતાજી. અને આ લોકો લડ્યા પડ્યા જો.
જય શ્રી કૃષ્ણ.
આગળ પડશે.
તો હવે મળીશું નવા બખાડા સાથે, ત્યાં સુધી આવજો.